તો આજે મકર સંક્રાંતિનું મહાપર્વ છે અને આ એક એવું પર્વ છે જેની આસ્થાને ઉલ્લાસ સાથે ઉજવણી થતી હોય છે. તો દરેક લોકો સવારે વહેલા ધાબે ચડી જતા હોય છે અને એક બાજુ ગીતો વાગતા હોય, બીજી બાજુ પતંગ ઉડતા હોય અને સાથે તલ ચિક્કીનો સ્વાદ પણ માણતા હોય છે લોકો અને ઊંધિયું પણ આરોગતા હોય છે. ગુજરાતમાં અનેક જે શહેરો છે ત્યાંનો માહોલ આપણે જોઈશું. સૌપ્રથમ જઈએ વડોદરા. વડોદરાથી અમારા સંવાદદાતા રવિ જોડાયા છે. રવિ, વડોદરામાં કેવો માહોલ છે? થોડી જ વાર બાદ ફટાકડા ફૂટવાના પણ ચાલુ થશે, હાલમાં કેવો માહોલ છે?
બિલકુલ મિથુન, જે રીતના સવારથી લોકોએ પતંગ ચગાવી અને આ તહેવાર માણ્યો, ઊંધિયું, જલેબી, ચિક્કી, લાડુ અને બોર તમામ લોકોએ આરોગ્ય અને હવે જે સાંજના સમયે લોકો ગરબા રમીને આજે ઉત્તરાયણનો તહેવાર છે તેમાં મજા માણી રહ્યા છે. મહત્વની બાબત છે કે જે રીતના તમે જોઈ શકો છો કે અહીંયા ગરબા રમી રહ્યા છે, બીજી તરફ બીજા ટેરેસ પર હું તમને બતાવવાની કોશિશ કરીશ કે ત્યાં જે લોકો છે તે પતંગ ઉડાડી રહ્યા છે અને પતંગ ઉડાડીને જે આ છેલ્લી ઘડીનો આજનો જે 14 તારીખનો જે તહેવાર છે ઉત્તરાયણનો, ત્યારે સાંજના ટાઈમે પણ લોકો પતંગ ઉડાડી રહ્યા છે. હું આકાશ પણ બતાવીશ કે તમે જોઈ શકો છો કે હજુ આકાશમાં રંગબેરંગી જે પતંગો છે તે પતંગો ઉડી રહી છે અને સાથે જ લોકો ગરબા રમીને આ જે ફેસ્ટિવલ છે તે ફેસ્ટિવલને એન્જોય કરી રહ્યા છે. આપણે વાત કરીશું જે ગરબા રમનાર લોકો છે તેમની સાથે. શું કહેશો બેન, તમે ગરબા રમવા માટે આવ્યા છો, uttarayan સેલિબ્રેટ કર્યો અને અત્યારે ઉત્તરાયણમાં કેમ ગરબા રમી રહ્યા છો, કઈ રીતે એન્જોય કરી રહ્યા છો?
અત્યારે uttarayan એક એવો તહેવાર છે કે જેમાં ત્રણ તહેવાર આપણે કરીએ છીએ, દિવાળી, uttarayan અને નવરાત્રિ. uttarayan એવું છે કે જેમાં બધા ગુજરાતી ફેમિલીઓ બધા ભેગા થાય છે અને નવરાત્રિ એવું છે કે બધાના ઇમોશન્સ ભેગા થાય છે, એટલે બહુ જ મજા આવી રહી છે.
શું કહેશો, આખો દિવસ દરમિયાન પતંગ ઉડાડી અને હવે ગરબા રમી રહ્યા છો?
એમાં તો સવારે પતંગ ને રાત્રે ગરબા કોને ન ગમે? આપણો થાક જે હોય ને uttarayan ચગાવેલો એ બી આપણો ગરબા, નવરાત્રિ ગરબા રમીને ઉતરી જાય.
બિલકુલ, તો જે રીતના જે થાક છે તે ગરબા રમીને ઉતરી જાય તે પ્રકારની વાતો છે. બીજા બેન પણ છે. બેન, શું કહેશો, પતંગ સવારે ચગાઈ, હવે ફટાકડા પણ કેટલાક લોકો ફોડશે, સાથે તમે ગરબા પણ રમી રહ્યા છો, એક તહેવારમાં ત્રણ ત્રણ તહેવારની મજા માણી રહ્યા છો,
બસ આજ તો ભારતીય સંસ્કૃતિની મજા છે. બીજું
કઈ રીતે એન્જોય કઈ રીતે કરો?
બસ સવારે પતંગ ચડાવીએ છીએ, આગાસીમાં એન્જોય કરીએ છીએ, ખાઈએ પીએ, મોજ કરીએ છીએ.
જે રીતના સવારે પતંગ ચગાઈ, આગાસીમાં જમ્યા અને હવે પતંગ ઉડાડી રહ્યા છે. અન્ય પણ એક યુવતી છે, તેની સાથે વાત કરીશું. શું કહેશો, પતંગ ઉડાડ્યું કે ખાલી ગરબા રમો છો?
ગરબા જ રમ્યા છે, પતંગ ઉડાડતા જ નથી આવડતી.
તો ફિરકા પકડ્યા હશે.
ફિરકા પકડ્યા, ફોટો પાડ્યા અને અત્યારે બસ ગરબા રમીએ છીએ.
શું કહેશો, સાંજને સમય થઈ ગયો છે, આજે ઉત્તરાયણનો તહેવાર પૂરો થવા આવ્યો છે, કઈ રીતે સેલિબ્રેટ કરી રહ્યા છો?
બસ આવી રીતે જ બધા મળે, ફેમિલી ભેગી થાય, ફોટા પાડીએ, બસ ગરબા રમીએ.
દિવાળીના તહેવાર પણ લાગતો હોય છે, ઉત્તરાયણના દિવસે લોકો ફટાકડા પણ બહુ,
ફટાકડા ફોડે છે. બસ દિવાળી છેલ્લે રાત્રે થાય એટલે દિવાળી થાય, સવાર હોય એટલે આખો દિવસ uttarayan હોય.
તો જે રીતના રાત્રે થાય એટલે દિવાળી અને સવારે જે છે તે લોકો જે છે તે પતંગ ચગાવે છે. શું કહેશો, તમે પણ બધા ગરબા સાથે રમી રહ્યા છો?
ખૂબ મજા આવી રહી છે, ખૂબ એન્જોય કરી રહ્યા છે. આકાશમાં રંગબેરંગી પતંગો, પવન પણ ખૂબ સારો છે આ વખતે, એટલે પતંગો પણ ખરો સરસ દેખાઈ રહ્યો છે.
જે રીતના ખૂબ સરસ માહોલ છે, લોકો જે છે તે વાત કરી રહ્યા છે. તો જે રીતના એક લંડનથી જે આવ્યા છે ગેસ્ટ, તેમની સાથે ફરીથી આપણે વાત કરીશું. તમે પણ ગરબાનો જોઈન કર્યો?
Fine, thank you. I am fine, thank you. મારે ગરબા
કેમ ગરબા રમી શકો છો? ગુજરાતની ઓળખ છે આ તો, ગુજરાતની ઓળખ છે ગરબા.
હા.
તો
હા, સાચી વાત છે, પણ આવવા જોઈએ ને.
ત્રણ તાળી ગરબા રમો.
ના, I am fine, thank you very much, thank you.
તો જે રીતના વાત કરી, શું કહેશો, બોલો?
બસ જો અત્યારે જોરદાર ગરબાનો માહોલ ચાલુ થઈ ગયો છે, બરાબર. અત્યાર સુધી પતંગ ઉડાવી અને હવે અત્યારે ગરબાને 10 વાગ્યા સુધી રમવાનું અને ફટાકડા બહુ બહુ જબરજસ્ત, બહુ સારો, બહુ જોરદાર.
ફટાકડા પણ લોકો બહુ ફોડશે. એક એટલે એક તહેવારમાં ત્રણ ત્રણ તહેવારની મજા.
હે હો, ત્રણ સવા દિવસના પતંગ ઉડાવવાનું, સાંજે ગરબા રમવાનું, રાતે ફટાકડા ફોડવાના.
રાત્રે ફટાકડા ફોડવાના, દિવસમાં જે છે તે પતંગ ઉડાડી. પતંગ કેટલી ઉડી આજે તમારી?
આજે તો બધી બહુ ઉડાડી બાબા, એ કોઈ ગણતરી ના હોય.
પવન બહુ સારો હતો એટલે કદાચ વધારે કપાઈ હશે.
બહુ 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 સરસ પવન, બહુ સરસ પવન.
તો જે રીતના વાત કરી, અન્ય પણ જે લોકો છે તેમની સાથે વાત કરીશું.
જી રવિ.
શું કહો છો, અહીંયા એપાર્ટમેન્ટમાં તમે બધા ભેગા મળીને તહેવાર મનાવો છો, કેટલી મજા આવે છે?
જી જી
બહુ મજા આવે છે. અમે ગણપતિ, જન્માષ્ટમી બધું જ બહુ મસ્ત રીતે ઉજવીએ છીએ. નવરાત્રિ પણ.
જન્માષ્ટમી તમામ લોકો ખૂબ સરસ રીતે ઉજવે છે અને અહીંયા જોઈ શકો છો મિથુન કે ઢળતી સાંજ છે, તહેવાર જે છે તે પૂરો થવાનો છે અને ત્યારે લોકો ખાસ કરીને યુવતીઓ, મહિલાઓ લોકો ગરબા રમીને આજે તહેવાર છે તેને આનંદ લઈ રહી છે.
જી
તહેવારનો પતંગની સાથે સાથે ગરબા રમવાનું, સાથે રાતના સમયે ફટાકડા પણ અહીંયા ફૂટશે, આતશબાજી પણ થવાની છે.
જી
જી.
જી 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 બિલકુલ રવિ, તો જે રીતે બરોડિયન્સ કેવી રીતે તહેવારને માણી રહ્યા છે તો આપણે જોયું, હવે સુરતી લાલાઓ કેવી રીતે